ઘડિયાળ, સોનાની ચેન, વીંટી, તમારી કિંમતી વસ્તુઓ શોધી આપશે આ ફ્રોગમેન. આ બહાદુર અમદાવાદી આકાશ દંતાણી છે, જેઓ સાબરમતી રિવરફ્રન્ટ ખાતે લોકોની કિંમતી વસ્તુઓ શોધી આપે છે. વસ્તુઓ તો ઠીક, તેમણે અત્યાર સુધી બસો જેટલા અહીં સુસાઇડ કરતાના જીવ પણ બચાવ્યા છે. આકાશ જ્યારે પંદર વર્ષના હતા ત્યારે તેમણે એક ડૂબતા છોકરાનો જીવ બચાવ્યો હતો. ત્યારથી લઈ આજ દિન સુધી તેઓ લોકોને નિસ્વાર્થ ભાવે સેવા કરી રહ્યા છે. આ ઉપરાંત તેઓ એએમસી તેમજ ફાયર બ્રિગેડ ટીમનું કોઈ પણ જાતનું કામ હોય તો પણ કરી આપે છે. તેમનું બાળપણ અહીં રિવરફ્રન્ટ પાસે આવેલી ઝૂંપડપટ્ટીમાં જ વીત્યું. નાનપણમાં સારું સ્વિમિંગ પણ સાબરમતી નદીમાં જાતે જ શીખી લીધું અને આજે પોતાની તેજ આવડત દ્વારા લોકોની મદદ કરી તેમના ચહેરા પર સ્મિત લાવી રહ્યા છે. તેઓ આ કામના બદલામાં કોઈ પાસે એક રૂપિયો પણ લેતા નથી, પણ હા, મદદ કરી ઘણા લોકોની આશીષ જરૂર મેળવી રહ્યા છે. દિલથી અમીર આકાશ પોતાના પરિવારનું ગુજરાન માત્ર એક રિક્ષા પર ચલાવે છે. સાથે માતા પિતાના ગયા પછી નાના ભાઈ બહેનની જવાબદારી પણ તેમના પર છે. તેમને કોઈ સારી નોકરીની જરૂર છે, જે તેમને રિવરફ્રન્ટ પાસે મળી જાય તેવી ઈચ્છા છે. આકાશભાઈને કોઈ પણ જાતની મદદ કરવા તમે તેમનો આપેલ નંબર પર સંપર્ક જરૂરથી કરો.